ના અલ્યા.
वाघपुरा से कीमत लेके आए हैं बाइक में भर के।
એટલે એનું ઓલું કહેવાય મહત્વનું પડે ગગન સુધી રહી આવતા.
અરે વાહ, આ અમારો ઓડિયન્સ છે, જો અમારી ટીમ છે. આ વાસુ કેચર, ફ્લિપ કેચર, ન્યુઝીલેન્ડ વાળો.
એટલે ના શું અમે શું કરો? તારા હોપડ્યા એમ તો એની પાછા લાગી મારે તો ભાઈ ઓલું થઈ ગયું તો.
હાલ હું તમારા મેચમાં આવી ગયો રેડ.
શું કરવા?
ના, તમારે જીતવું હોય ને તો મને ખરીદી લો બસ. હવે અરે જો આપણે મારી વાત ભાઈ, બોલર છું મેન પાછો સ્પિનર.
क्या बात कर रहे हैं?
ખરીદી હોય.
અલા ભોલા એવોર્ડ તો આલો કો.
અલા એવોર્ડ ભોલા.
એવોર્ડ આલો ભોલા કો.
રાધો બે કહેવાય. ત્રણ મેચ આખા દાડાના રમા રાખા દાવ ગતું નથી. એ કહે કે બીજો પ્લેયર હારો લાવો. બહારથી નટુન બોલાયો, નટુન કે કે સડાવ ભરો તોય.
એમ નતો અલ્યા, વાત આખી શું ખબર છે? હા, ખબર ના પડે મને. છકડો મારી મેં જીતાડી ગયા મેં.
ઓફમાં મારે તો
તો એવોર્ડ તો આલો.
એવોર્ડ તો પાસે વિડીયો.
મારો તો દાવ આવ્યો જ નહીં.
લીધો નહીં.
3 મિનિટ મેચ ફિનિશ થઈ ગઈ. Man of the match, man of the match. આજે વિશુભાઈ સાસરીયા વાળાને ધોયા.
आग लगा दी, आग लगा दी, आग लगा दी, आग।
પ્રમદાડે એમને બધું
રમદાડે પણ એવું હતું.
હા, એ તો વહુ ફોન કરી હરપણ જ ધકે બધા, એનો કોઈ વાંધો નથી. એટલે ગાલો હાળા તો.
હા હા, તો અલા અમે શું કર્યું લ્યા? અલા અમે શું કર્યું તાર?
એમણે મારા ખ્યાલથી બધી ઓવર એમ નાખ્યો, એક સિક્સ ગાધી છે આખા દિવસમાં. આમ તડકો આવે થોડો કાળો બસ લાગુ રહ્યો.
એક જણો બોલો લ્યા.
અને આ તો મારી માની છોકરા, હું તો દડો આમ થોડો ને એમ અડે, આમ થોડું આમ અડે, આમ થોડું આમ અડે.
આ ભાઈ તો વાકી ગાંઠ કરીને છોડે ના, વાકી ગાંઠ કરી.
અને વાસુ વાસુ.
અરે વાસુભાઈની તો વાત જ અલગ છે.
તમે જુઓ તો દડો કેચ ના કરે, દડો સાતી
એક સાથી ગાધો તો.
તમને અફસોસ છે એમ કે આજ બે કેચ છૂટ્યા તમારા?
છૂટ્યા સાતીમ લાગ્યો દડો.
સાતી લાગે સાતી.
અફસોસ થતો છે નહીં? કેમ કે યાર કાયમનો આવો ફ્લીપર કેચ યાર.
કેચ છૂટ્યા એનો વાંધો નહીં, પણ સાતી લાગે સાતી.
આ સાતીમ લાગ્યો એટલે પછી
થોડુંક આમ
ના, દુઃખ થયું, દુઃખ.
એક તો કેચ છૂટે એનું દુઃખ લાગ્યું ને એક સાથે લાગ્યું.
મારો ભાઈ છે એટલે ભોલો ભાઈ તો પકોડી ખવડાવી દેશે આજ તો મેનમાં.
આ ભાઈ પૈસા હારું વટેરા છે, પૈસા મેચ જીત્યા છે ને એટલે પૈસા જોતા છે. પણ આ ભાઈએ ગતું શરતમાં રાખ્યા નતા, પણ ભાઈને પૈસા જોતા છે.
કેટલા નાખે?
તો હવે અમે ત્યાં ઘરે અને મળશે હવે 2 દિવસ પછી, રેડી? તો good night, good bye and see you. Hello મિત્રો, હાય હાય. એ અરે વી બોલાવજો. તો આ મેચ હારીને દાહેરા દંડાડા વાળા, રેડી? ત્યાં જાય અને આ મોરડા વાળા તો ખુશ છે. આમ ટાવી શેડ મારો હારો તૂટી પડે ને મારી લાશે નહીં મારે.
3 ઓવરમાં મેચ ફિનિશ, 3 ઓવરમાં 60.
હા.
કેસરી.